લાઈવ હરાજી મહુવા માર્કેટિંગ યાર્ડ. લાઈવ હરાજી ડુંગળી મહુવા.
કમિશન થાય ઘરમાં ઘરમાં.
બોલવું ભાઈ કોઈને 600 રૂપિયા.
પાંચ હાલો ભાઈ,
350 રૂપિયા 50 બોલવું ભાઈ.
હલો પાંચ થેલી ભાઈ.
60 70 400 2 5 10 20 25 25 રૂપિયા 425 બોલવું ભાઈ કોઈને 425.
ચલો ભાઈ, ખાલી કરો. હલો બોલો.
મહેશ એન્ટરપ્રાઇઝ.
હલો બા, આઠ મૂકો.
425,
હાલો આને આપો ડિમાન્ડ.
હલો આઠ થેલી ભાઈ.
આના કેટલા મૂકો?
હલો આઠ થેલી સુપર બાલો ભાઈ.
500 મૂકો.
35 મૂકી દો.
435 રૂપિયા 35 બોલવું ભાઈ કોઈને 435 35 રૂપિયા 1 2 2.5 વાર 36 36 436 બોલવો.
સુપર છો બધો લ્યો. હલો હાલો
4 37 38 40 40 3 વાર અક્ષરા.
હલો બોલો.
438,
ચાલી.
440,
575 575 રૂપિયા 75 બોલવું ભાઈ કોઈને 575 75 રૂપિયા 1 2 2.5 વાર 575 73 78 80 82 90 92 600 2 5 6 8 8 10 12 15 16 18 20 22 24 25 28 29 629 629 બોલવો. 30 રૂપિયા 630 630 બોલવું ભાઈ. 31 31 રૂપિયા 632 33 34 35 36 37 37 રૂપિયા 637 37 રૂપિયા ને
637 રૂપિયા.
637 40 થેલી.
જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ.
37 37.
37 41 54 68.
હા, 54. હા
671 બોલવું ભાઈ 72 રૂપિયા 672 બોલવું.
હાલો વાલો સારું છે.
672.
હા છે, એને ક્યાં ટિકિટ છે? હાલો સારું છે ભાઈ.
હા, હેઠેની લઈ લેજો.
ઓલા કરતા 150 ફેર બીજો.
હાલો હાલો હાલો, સારું છે, સુપર છે.
78 78 રૂપિયા
મારી એટલે શું કાઢે?
79 80 681 82 82 84 84 રૂપિયા 684 બોલવો.
સારું છે, હજી ખખડતું સાઈઝ વાળું
684 84.
સારું છે. ઉભેરો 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 બોલે.
હા
693.
આ ડુંગળીના 693 રૂપિયા, 693. જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી 693.
649 50 50 51 52 53 53 રૂપિયા 653 બોલવો. 53 3 રિયાન.
આ ડુંગળીના 653, 653 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળીના.
એક રૂપિયો એક બોલવું ભાઈ, 2, 5, 10, 20, 25, 30, 35, 35 રૂપિયા 336, 40, 42, 50, 52, 55, 60, 60 રૂપિયા 361, 62, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 400, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 435, 36, 37, 38, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા 51, 65, 68, 68 રૂપિયા 469, 70, 71, 72, 75, 78, 78 રૂપિયા 478, 79, 82, 85, 86, 90, 91, 92, 492 બોલવો, 493, 94, 95, 96, 97, 98 રૂપિયા.
આ ડુંગળીના 497, 497 જેવી ક્વોલિટી એવા ભાવ.
75, 78, 80, 81, 82, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 3 રૂપિયા 194, 95, 96, 96 રૂપિયા 196 બોલવું ભાઈ કોઈને.
સારું છે, કોરો માલ છે, સારું છે.
97, 98, 99, 201, 1 રૂપિયો 201. ત્રણ વાર ત્રિપુરા. આના બંધ ખુલ્લા કરી નાખું
ઓલા બા કેટલી છે ઓલી?
કેટલા?
કેટલા છે? 400 ને
201 રૂપિયો જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી. 201 રૂપિયો આ ડુંગળી.
હું ભાવ છે?
ભાઈ કોઈને. 350, 51, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 399 ભાઈ, 399, 400, 400, 400 રૂપિયા 400 બોલો.
હાલો હારી છે, સારું છે ભાઈ, લકડે. હાલો હારી છે,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા 410, 11, 10 રૂપિયા 3 વાર 50 રેડી. હાલો ભાઈ આગળ 3 રૂપિયા 3 બોલું.
થઈ ગયા.
હા, 70, 79, 82, 85, 685 બોલો.
હા, કઈ વાંધો
સારું છે.
686, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા 691. 3 વાર ગોપાલ.
691 રૂપિયા ડુંગળીના. 691 જેવી ક્વોલિટી એવા ભાવ. 691 પીળી પત્તી.
400 રૂપિયા મૂકો. 400, 400 રૂપિયા 400 બોલવો. 1, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 461, 62, 70, 72, 72 રૂપિયા 472 બોલવું ભાઈ કોઈને. 72, 74, 75, 78, 80, 82, 85, 485 બોલવો. 86, 87, 487 બોલવું ભાઈ.
હલો ભાઈ,
88, 89, 90, 91, 92, 93, 84, 95, 95. 3 વાર ચીજ. હાલો આગળ
આ ડુંગળીના 495 જેવી ડુંગળી એવા ભાવ, જેવી ક્વોલિટી.
ત્રણ વાર
આ ડુંગળીના 272, જેવી ક્વોલિટી એવા ભાવ.
53, 55, 60, 61, 72, 75, 275 બોલો.
સારું છે જે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હલે બા બોલ, 285 જ છે.
60, 81, 90, 90 રૂપિયા, 290 બોલો.
83 છે. સારું છે.
91,
હલે બા બોલે રાખો ભાઈ.
664 રૂપિયા.
માંગણી આવી છે એટલે આમ આવી નહીં જાય. હા, નકર તો હું એનો ઘેર
52 ભાઈ.
આવી નહીં જાય. હા, લેવી છે.
664 રૂપિયા, 64 બોલવું ભાઈ.
હલો બા પાછળથી આવે. હલે મંદી.
66, 67, 70, 72, 75, 78, 80, 80 રૂપિયા, 680, 81, 82, 84, 84 રૂપિયા, 85, 86, 88, 88 રૂપિયા, 687.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સારું છે ભાઈ ઈમો.
એટલે ભાઈ હું પૂછું છું, 87 છે ભાઈ, 87, 89, 90, 91, 691 બોલવું ભાઈ કોઈને?
હલો ભાઈ, સારો માલ છે, સારું છે ભાઈ.
691.
691 રૂપિયા ડુંગળીના પીળી પત્તી, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ,
691.
માલ છે ભાઈ ગોરો.
આ ડુંગળીના 646, જેવી ક્વોલિટી એવા ભાવ, જેવી ડુંગળી.
79, 51, 50, 54, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 696 નહીં, 97, 97 રૂપિયા.
697 પીળી પત્તી, પીળી પત્તી ડુંગળી
તમારામાં છે 97 રૂપિયા રાડો.
697, જેવી ક્વોલિટી એવા ભાવ, પીળી પત્તી.
302 બોલવું ભાઈ કોઈને? 302, 2 રૂપિયા ને.
આ ડુંગળીના 302, 302 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી.
660 રૂપિયા, 60 બોલવું ભાઈ, 660 રૂપિયા, એક બે અઢી વાર 660 ભાઈ કોઈને બોલવો. 61, 62, 65, 70, 70 રૂપિયા, 670, 70 રૂપિયા, 71, 75, 77, 78, 83, 683, 84, 87, 90, 88, 92, 692, 93,
70. બરાબર છે, આગું છે. 75. બોલો ભાઈ. 83. 85. 92. 93 થઈ ગયા. 95.
95, 96, 99, 699, 3 વાર.
99.
699. આ ડુંગળીના 699. જેવી ક્વોલિટી એવો ભાવ, જેવી ડુંગળી. 699, 699.
માવા પાણી જોવા આવે, તમે ગમે એટલું બોલશો અસર નહીં થાય. જોવા આવે કોણ વેચાણ પછી મેળેથી લેવું હોય.
લઈ લીધું હોય ને એમાં છેતરાણા નથી ને, એ લેવાનું ન હોય, લઈ લીધું હોય ને બીજું. 71, 71 રૂપિયા, એક બે અઢી વાર ભાઈ કોઈને બોલવો.
મીડિયા વાળા છે. સારું છે ભાઈ મનુભાઈ.
671, 71 રૂપિયા, 71
ઉભા રહો, એક થેલી લઉં. ચાચા.
ત્રણ વાર મારી.
આ ડુંગળીના 671. જેવી ક્વોલિટી એવો ભાવ. 671. આ ડુંગળીના 671.
મોટામાં
600, 600, 600.
હે હું કીધું ગોંડલ હું મને શું પૂછ્યું?
600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600 બોલવું ભાઈ કોઈને. 600,
વાંધો નહીં ભાઈ, ખાલી કરવા દો, ખાલી કરવા દો.
600 છે.
બારિયા ઉપાડી લે. ગોપાતા તમારી છે? 600 છે ને?
હા, એક થ્રી, 603 બોલવું, 31,
ભાઈ તો કરી નાખો, કરી નાખો. હવે સાફાન લેતો જજો ને ભાઈ.
40, 640 બોલવું ભાઈ કોઈને. 640, 640 રૂપિયા, 40 રૂપિયા ને ત્રણ વાર રિયાન.
હાલો.
આ વખત ભોપાતા ને અમે વાહે લબડી લબડી.
આ ડુંગળીના 640, 640. જેવી ક્વોલિટી એવો ભાવ ડુંગળી. 640.
440, 45, 50, 52, 55, 60, 61, 70, 472, 72 રૂપિયા, 472 બોલો. 73, 75, 78, 80, 81, 82, 82 રૂપિયા, 486, 84, 85, 86, 86 રૂપિયા, 486, ત્રણ વાર.
આ ડુંગળીના 486, 87. જેવી ક્વોલિટી એવો ભાવ ડુંગળી 487.
થોડુંક આપ્યું નથી આને હારે.
પાંત્રીસ પાંત્રીસ છે. ચાલો ભાઈ.
એ નહીં લખ્યા 650 મૂકી દો.
હાલો.
એની કરતા સારો માલ છે. હવે ગોવા આ ના કહેવાનું.
બોલો બોલો નહીં.
697 છે એમ.
નાખો રૂપિયા, હાલો વધુ હોય તો.
680 મૂકો.
ના ના, 80માં તો હું શું
80 રૂપિયા, 681, 81 રૂપિયા, 681 બોલવું ભાઈ કોઈને? 681.
તમે કેમ કરશો? આ 500 કરો.
85,
હાલો ભાઈ, સારું છે.
86 રૂપિયા, 84, 85, 86, 70, 80, 90, 90 રૂપિયા.
84,
સારું છે ભાઈ.
90 રૂપિયા ત્રણ વાર બારી.
690 રૂપિયા આ ડુંગળીના. જેવી ક્વોલિટી એવો ભાવ. પીળી પત્તી 690.